મિત્રો, એક વખતની વાત છે, એક વ્યક્તિ સ્વામીજી પાસે જાય છે અને કહે છે કે સ્ત્રીને માતા તરીકે કેમ પૂજવામાં આવે? એટલે સ્વામીએ કહ્યું કે તમે એક કામ કરો, એક પાંચ કિલોનો પથ્થર લો, તેને કપડું વીંટાળીને પોતાના પેટ ઉપર બાંધી લ્યો અને ચોવીસ કલાક પછી પાછા આવજો. એટલે તે વ્યક્તિએ એવું જ કર્યું, એક પાંચ કિલોનો પથ્થર લીધો, તેમાં કપડું વીંટાળીને પોતાના પેટ ઉપર બાંધી લીધું અને જેવા ચોવીસ કલાક પૂરા થયા એટલે તે વ્યક્તિ તે પેટે બાંધેલા પથ્થર સાથે સ્વામી પાસે જાય છે અને સ્વામીને કહે છે કે તમે તો મને ચોવીસ કલાકની મુશ્કેલી આપી દીધી હતી, હવે તો મારા સવાલનો જવાબ આપો. અને સ્વામી એટલે કે આપણા સ્વામી વિવેકાનંદજી, અને સ્વામી વિવેકાનંદજીએ કહ્યું કે આ ચોવીસ કલાકની તને મુશ્કેલી લાગે છે તો સ્ત્રી નવ મહિના બાળકને પેટમાં રાખે છે, બધું કામ કરે છે અને પછી તે બાળકને જન્મ આપે છે, એટલા માટે સ્ત્રીને માતા તરીકે પૂજવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.